ગાની મંગલાલી વાડી તારા કરવાની ચમકે તારા વગર કોઈ ઉધાર નહીં દેવા આ છે છે ગારવણ કરવું છે ગારવણ કરવું હ પાઇપો કરવી પડશે નહીં મશીન ચાલુ કરવા જવું પડશે હવે તળાવમાં માં પાણી પાણી છે નહી તળાવ માં પાણી હોય ને તો અરખાઈ આવી ગયા કોઈ બીજો ચાલુ ના કરે મશીન પછી હરખાઈ નહીં આવે જો

પાછી જ મારે ચાલ નું પડી રહ્યું છે ઈંડા પડી નકો પડતું પેલા મને ચાલુ કરવા બીજું હોય ડીઝલ તો લાગશે લાવો તમે પૈસા પૈસા કશું પૈસા જવું અમે

યાર ભાઈ કેવા પાણી બાબતે લડ્યા એટલે આવું ના થાય એટલા માટે થોડા ભૈયા ભેગા રહેજો અને હમ્પીને રહેજો એવી અમારી સુરભાત ચેનલ તરફથી વિનંતી છે તેમાં ગમે હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલ ને વધાર વધારે આગળ વધારો એવી અમારી વિનંતી છે તમને લાઈક કરવા તો ભૂલતા જ નહીં